નમસ્કાર ગ્રાહક મિત્રો, શ્રી કુળદેવી ફેશન વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. સર્જરી બેગી પેન્ટમાં આપણે ત્યાં નવો માલ આવ્યો છે, જરાક તમે ધ્યાનથી જોજો. અને જે લોકો તમારા ગ્રુપમાં બેગી પેન્ટના શોખીન હોય, દરેક જગ્યાએ ગોતતા હોય, તેને ખાસ આ રીલ મોકલજો, કારણ કે બેગી પેન્ટમાં આવી સરસ ક્વોલિટી અમે પહેલી વાર જોઈ છે અને સારામાં સારું ક્વોલિટી, ફિનિશિંગ, ફિટિંગ પણ આવશે. અને દરેક આઈટમ બોમ્બે ટ્રેડની જે આવે છે તેની છે. ક્વોલિટી, ફિનિશિંગ તમે વિડીયોમાં લાઈવ જોઈ શકો છો. ખરીદી માટે સ્પેશિયલ પધારો. આપનું હાર્દિક સ્વાગત છે શ્રી કુળદેવી ફેશન વર્લ્ડ, મેંદરડા. આની સાથે આ બેગી ફીટ જે ન પહેરતા હોય, જેને સ્કીની જીન્સ પહેરવાનો શોખ હોય, તેના માટે પણ પ્રોડક્ટ આવી છે. આ જુઓ, એકદમ યુનિક અને ન્યૂ ડિઝાઇનમાં જે ફેન્સી કપડાં પહેરતા હોય, ફેન્સી જીન્સ પહેરતા હોય, તેવા યુવાન મિત્રો માટે ખાસ welcome. વહેલા તે પહેલા પધારો. આ સ્ટોક સ્પેશિયલ મેરેજ સિઝન માટેનો છે, તો તમે આજે જ પધારો ખરીદી માટે શ્રી કુળદેવી ફેશન વર્લ્ડ, મેંદરડા.